યાત્રાધામ પાવાગઢ ખાતે પોષી પૂનમને લઈને માતાજીના દર્શન કરવા ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. આજે પોષ પૂનમના પવિત્ર દિવસે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ શક્તિપીઠ પાવાગઢ ડુંગર ઉપર બિરાજમાન મહાકાળી માતાજીના દર્શનનો લાવો લીધો હતો. પોષી પૂનમનું ધાર્મિક મહત્વ ખૂબ જ વિશેષ છે. ભક્તિ અને પવિત્રતાનો દિવસ હોવાથી આજે શનિવારે શક્તિપીઠ પાવાગઢ ખાતે વહેલી સવારથી જ જગતજનની મહાકાળી માતાજીના દર્શન કરવા માટે માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. શ્રી કાલિકા મંદિર ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તોના દર્શન માટે સુંદર વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું હતું, તો ભક્તો સરળતાથી માચી સુધી જઈ માતાજીના દર્શન કરી શકે તે માટે પોલીસ દ્વારા સુચારુ વ્યવસ્થા કરવામાં આવી હતી. હાલોલ બ્યૂરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.